સરકારી કામોમાં ગુણવત્તાને લઈ મુખ્યમંત્રીની ટકોર, કહ્યું ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં ચાલે.
કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો.
ભાવનગરમાં નગરસેવિકા અને બુટલેગરના ઘર્ષણને લઈ નવો વળાંક, ફરિયાદ બાદ આરોપીની બહેને ઝેરી દવા ગટગટાવી. નવા કાયદા સામે સુરતમાં સિટી બસ ચાલકોનું હિંસક વિરોધ પ્રદર્શન, વિરોધ કરતા ડ્રાઈવરોએ સિટી બસમાં કરી તોડફોડ. અમેરિકામાં ઘૂસણખોરીને લઈ તપાસનો ધમધમાટ તેજ, દેશવ્યાપી તપાસમાં સીઆઈડી ક્રાઇમે 10થી વધુ એજન્ટોના ડેટા કર્યા તૈયાર. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલા રાજકોટ ભાજપમાં ઉજવણીનો માહોલ, સેલ્ફી વિથ અયોધ્યા મંદિર સાથેના રથનું પ્રસ્થાન.